સુરતમાં બીઆરટીએસ અને સિટી બસના ચાલકોની દાદાગીરી અને બેદરકારી વારંવાર સામે આવી રહી છે. ત્યાં બીઆરટીએસ બસના ચાલકે અમરોલીથી સચિન જઈ રહેલા યુવાનને ઉધના દરવાજા પાસે મળતિયાઓને બોલાવી માર મારી જીવલેણ હુમલો કર્યો હોવાનો આક્ષેપો સાથે surat police કમિશનરને યુવાને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. surat police કમિશનર કચેરીએ પહોંચેલા અમરોલી ખાતે છાપરાભાઠા રોડ પરના ઇસ્કોન પ્લાઝાની બાજુમાં ગુરુકૃપા અપાર્ટમેન્ટમાં રહેતા વિપુલ પટેલે આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે તેઓ અમરોલી બીઆરટીએસ બસ સ્ટેશન ખાતેથી બસમાં સચિન ખાતે રોજની જેમ નોકરીએ જઈ રહ્યા હતા. તે સમયે બસ ચાલક સાથે વિપુલ પટેલની બોલાચાલી થતાં બસ ચાલકે ઉધના દરવાજા પાસે બીઆરટીએસ બસ સ્ટેશન ખાતે બસ ઊભી રાખી મળતિયાઓને બોલાવી ઢોરમાર માર્યો હતો અને લાકડાના ફટકા વડે માથામાં હુમલો કરતા ગંભીર હાલતમાં વિપુલ પટેલને સારવાર માટે હોસ્પિટલે એક મહિલા સહિત બે એપલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. જેથી આવા અસામાજિક તત્વો સામે કડકમાં કડક પગલાં લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવી જોઈએ.
મારું નામ વિપુલ મનુભાઈ પટેલ છે.
ક્યાં રહેવાનું?
મારે અમરોલી રહેવાનું.
આજે શું બનાવ બન્યો?
હું ડેલી અપડાઉન કરું છું 20 નંબરની બસમાં અને હોજીવાલામાં હું કામ કરું છું. જેથી કરીને 20 નંબરની બસમાં બેઠો હતો, એમાં પંખો કે એસી કશું ચાલતું નહોતું. પછી અમે ડ્રાઈવરને વિનંતી કરી. ડ્રાઈવર કહે છે કે મારા બસના પાટા એ ખરાબ થઈ ગયા છે એટલે એસી ઉપર લોડ પડે છે કે નહીં ચાલે. એટલે મેં એકલા જ નહીં, બીજા બધાએ બહુ વિનંતી કરી હતી અને બોલાચાલી થઈ હતી. એટલામાં પછી એ થોડાક આગળ ગયા પછી એને કંઈક ફોન કર્યો છે અને ઉધના દરવાજા પાસે એને એના કોઈ સાગરેત કે ગુંડાઓને કે કોઈ દોસ્તારોને બોલાવી લીધા હતા. અમે ઉધના દરવાજા ઉતરી ગયા એટલે ત્યાં મને પકડીને એ લોકોએ માર્યો છે.
કેટલા લોકોએ તમને માર્યા?
એ પોતે ડ્રાઈવર હતો, બે ડ્રાઈવર હતા અને એક બહારથી કોઈક છોકરો આવ્યો હતો.
શું તમને શેને તમારે હુમલો કર્યો?
લાકડા જેવું જાડું આમ મોટું ફટકું હતું, આટલું લાંબુ, એનાથી મને મારે છે. આ બાજુ 14 ટાંકા જેવા આવ્યા છે અને વચ્ચે કંઈક બીજું કંઈક છે. કમિશનર સાહેબ જોડે એ વિનંતી કરવી છે કે આવી રીતના પોતે સરકારી અધિકારી હોવા છતાં બી અને અમારો કોઈ ગુનો ન હોવા છતાં બી એને બહારથી સાગરીતોને બોલાવીને અમારી ઉપર હુમલો કર્યો, એનો મતલબ શું થાય? અમારે એની જોડે એક્શન કરવી, તમારે એની જોડે ઉપર એક્શન કરવી જોઈએ. બીઆરટીએસમાં એની જોડે કમ્પ્લેન કરવી જોઈએ કે આવા અધિકારીઓ છે કે જે ડ્રાઈવર છે એના ઉપર તમે કમ્પ્લેન કરો.
તો surat મહાનગરપાલિકા દ્વારા શરૂ કરાયેલી બીઆરટીએસ બસના અસામાજિક તત્વ જેવા માથાભારે ડ્રાઈવર સામે કડકમાં કડક પગલાંની યુવાનો માંગ કરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.